મિત્રો, ઘણા લોકો જ્યોતિર્લિંગ અને શિવલિંગને એક જ માને છે, પરંતુ તેમની વચ્ચે ઘણો તફાવત છે. અમે તમને આ બંને વચ્ચેનો તફાવત સમજાવવાના છીએ, તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, શિવલિંગ અને જ્યોતિર્લિંગ વચ્ચે શું હોય છે તફાવત, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જણાવીશું. મિત્રો, શિવલિંગનો ન તો આરંભ હોય છે કે ન તો અંત. શાસ્ત્રોમાં શિવલિંગનો અર્થ અનંત તરીકે વર્ણવવામાં આવ્યો છે, જેનો ન તો આરંભ છે અને ન તો અંત છે. શિવલિંગ એ ભગવાન શિવ અને માતા પાર્વતીનું શાશ્વત એક સ્વરૂપ છે. શિવલિંગ એ પુરુષ પ્રકૃતિની સમાનતાનું પણ પ્રતીક છે. શિવલિંગ એવું દર્શાવે છે કે આ દુનિયામાં પુરુષ કે સ્ત્રીનું કોઈ અલગ વર્ચસ્વ નથી, પરંતુ બંને સમાન છે. શિવલિંગની સ્થાપના મનુષ્ય દ્વારા કરવામાં આવી છે. આમાંથી કેટલાક શિવલિંગ મનુષ્યો દ્વારા બનાવવામાં આવ્યા છે અને કેટલાક સ્વયંભૂ છે અને પછી મંદિરોમાં સ્થાપિત કરાયા છે. હવે જાણીએ જ્યોતિર્લિંગ એટલે શું? મિત્રો, જ્યોતિર્લિંગ એ સ્વયં ભગવાન શિવનો અવતાર છે. જ્યોતિર્લિંગ એટલે ભગવાન શિવનું પ્રકાશ સ્વરૂપમાં દેખાવું. જ્યોતિર્લિંગ મનુષ્યો દ્વારા બનાવવામાં આવ્યા નથી, પરંતુ તેઓ સ્વયં અસ્તિત્વ ધરાવે છે અને બ્રહ્માંડના કલ્યાણ અને પ્રગતિ માટે સ્થાપિત થયા છે. ત્યાં ઘણા શિવલિંગ હોઈ શકે છે, પરંતુ ફક્ત બાર એ જ્યોતિર્લિંગ તરીકે વર્ણવવામાં આવ્યા છે અને તે બધા ફક્ત ભારતમાં જ સ્થિત છે. કહેવાય છે કે જ્યાં પણ જ્યોતિર્લિંગ છે ત્યાં ભગવાન શિવ સ્વયં પ્રગટ થયા હતા અને એવું કહેવાય છે કે બાર જ્યોતિર્લિંગના કારણે જ પૃથ્વીનો પાયો છે અને તેથી જ તે પોતાની ધરી ઉપર ફરી શકે છે. ઉપરાંત તેના કારણે જ પૃથ્વી પર જીવનનું અસ્તિત્વ ચાલુ છે. તો હવે જણાવીએ ભારતમાં કયા સ્થાને કયું જ્યોતિર્લિંગ આવેલું છે. તો મિત્રો, સર્વપ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ મહાદેવ. સોમનાથ જ્યોતિર્લિંગ એ ગુજરાતમાં આવેલું છે. બીજું જ્યોતિર્લિંગ છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ મહાકાલેશ્વર, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. કેદારનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તરાખંડમાં આવેલું છે. ભીમાશંકર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્ર. ત્યારબાદ વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, જે ઝારખંડમાં આવેલું છે. ત્યારબાદ નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે ગુજરાતમાં દ્વારકાની નજીક આવેલું છે. ત્યારબાદ રામેશ્વર જ્યોતિર્લિંગ, જે તામિલનાડુમાં આવેલું છે અને ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. જ્યોતિર્લિંગને લઈ અને શિવપુરાણમાં એક કથા છે. શિવપુરાણ અનુસાર એકવાર બ્રહ્માજી અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો કે બંનેમાં શ્રેષ્ઠ કોણ છે અને બંને પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે મક્કમ હતા. આ મૂંઝવણને દૂર કરવા માટે ભગવાન શિવ પ્રકાશના સ્તંભના રૂપમાં પ્રગટ થયા.
જેની ન તો શરૂઆત હતી કે ન તો અંત હતો. જ્યોતિર્લિંગમાંથી અવાજ આવ્યો. બંનેમાંથી કોઈ જ્યોતિર્લિંગને છેડો જોઈ શક્યું નહીં. આ પછી તે નિશ્ચિત થઈ ગયું કે આ દિવ્ય પ્રકાશ બ્રહ્માજી અને વિષ્ણુજી કરતાં પણ શ્રેષ્ઠ છે. આ પ્રકાશ સ્તંભને જ્યોતિર્લિંગ કહેવામાં આવ્યું હતું. તો મિત્રો, જ્યોતિર્લિંગ અને શિવલિંગ વચ્ચે કંઈક આવો તફાવત હોય છે. જ્યાં સાક્ષાત શિવ જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા, જ્યોતિર્લિંગ કહેવાયા, અને જે મનુષ્યોએ ભગવાન શિવની સ્થાપના કરી મંદિરોમાં, તે શિવલિંગ શિવ મંદિરો કહેવાયા. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.